કેટલા દિવસ પછી ઓફિસની મુલાકાતે. બંધ કર્યું?
10 મિનિટમાં આવતા રહો ને એટલે.
ઓકે. આ શું?
ચમડા છે ઉપર કબૂતરનું પક્ષી માટે.
નાખ્યું?
નાખવા જવાનું હોય, 2 દીધે રહી જાય.
વાહ. આમાં શું છે આ બોક્સમાં?
બેનનું હોય. ચૂંટણી આવી ગઈ.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે બપોરના 12 અને અમે આવ્યા છીએ આઈસીઆઈસી બેંકે. એક એન્ટ્રી નહોતી સમજાતી ક્રેડિટ કાર્ડમાં. 15 કે 19 હજાર રૂપિયા આમ ઇન્ટરેસ્ટ લાગ્યું હોય ને એવું બતાવતું હતું, એટલે ક્લિયર કરવા માટે આવ્યા હતા. યશને લઈને હું આવ્યો હતો. બસ એ હજી કંઈક ક્વેરી છે તો એ અંદર પૂછે છે, હું બહાર ઊભો છું. ગૂગલ પે જેવું સામાન્ય વાતમાં પેલા નવો આઈફોન લીધો દુબઈથી, એ ચેન્જ કર્યું. ઓહો, જાળવા જાળવા. તદુનું જીપે બંધ છે. એસબીઆઈ બેંકની મહેરબાનીથી બે વાર એપ્લિકેશન નાખી આવ્યો છું, છતાં હજી સુધી ચાલુ નથી થયું. એટલે આજે બધા કામ બેંકના જ પતાવવાના છે. આઈસીઆઈસીનું પત્યું, હવે ફરી પાછું એસબીઆઈ જઈને નિરાંતે બેસીશ, કદાચ કાંઈ થઈ જાય તો. આપણું તો ક્લિયર ને બધું? ઓકે. જમી લીધું લાગે છે. હા,
શું?
જમી લીધું?
હા, જમીન ઉપર થયા.
કાલે ઓલો કોફીનો આઈસ્ક્રીમ કેવો લાગ્યો?
કડવો ઝેર જેવો. આ મીઠા મોટા કરે કે આવા કડવા? પૈસા કરતી કડવા મોટા.
અત્યારે જો તમારા માટે અંજીર વાળો લઈ આવ્યો.
શું લેવું?
અંજીર આઈસ્ક્રીમ.
હા.
અંજીર વાળો તો ભાવશે ને?
હા. ખાવું તો પણ દવા તો ખાતા જ હોય.
સાચી વાત છે.
એમ માટે મીઠું ખવાય કે કડવું ખવાય?
આ મીઠું આવી ગયું.
હા હા.
આ ઓલું
લઈ લે આવા.
જમીને ઊભો થઈને અહીંયા હું હાથ હેન્ડ વોશ કરતો હતો તો મેં નજારો જોયો. તમે જુઓ, આ રીતના કોને કોને બુક વાંચતા ફાવે છે જોઈ લ્યો.
હમણાં જો હાથમાં જ લઈ લઈશ ને તો જાગી જાય.
અને ફ્રીજમાં રાખીને પીવું તો 2 કલાક તો બહાર રાખી દેવાનું, પછી પીવાનું.
હવે ડીકે આવ્યા છે ઘરે અને
હવે તો કહી દે આ લોકોને કે સાફ કરીને બહાર
એમના તરફથી આ મંદિર માટે ગિફ્ટ આવી છે
બહાર મૂકી ફ્રીજનું પીશું તો વધારે કહેવાય તમને.
એટલે જેટલી સાફ ખાલી ભોરવું હોય ને,
નવા ઘરની.
હા, કોરું પીવે પીવું.
હું મારા ભોરવાની અંદર.
ધન્યવાદ. આજ તો બા ગયા તા નીચે, મોજ આવી એમને.
હા, એ લોકો બધા રસિયા ગાતા હતા હવેલી વાળા.
સરસ. અને આ ડીકે ગિફ્ટ દઈ ગયા.
હા, ઠાકોરજી માટે.
આ તો ખરેખર વિચાર નતો આવ્યો કા?
ના, આપણે તો લઈ લીધું હતું.
ક્યારે?
આપણે અહીં રહેવા આવતું ને ત્યારે દીપાલીને કાસાના લઈ આવ્યા છે થાળીને વાટકાની.
હા,
અને પહેલે દિવસે જ અહીંયા ધર્યું હતું, બે જણા ગયા હતા બજારમાં લઈ આવ્યા હતા.
તો રેગ્યુલરમાં કેમ નથી લેતા?
રેગ્યુલરમાં એમાં જ આપણે ધરી છે અહીંયા આવ્યા પછી.
એ તો કોમન હવે આપણે ઓલા ઘરે હતું ને, તો
કાસાની થાળી, ના ના, કાસાની થાળીમાં, નકર નાની પિત્તળની થાળી હતી.
આપણે ઓલા ઘરે એમાં નો થરતા ધરતા.
પિત્તળની થાળીમાં કરતા હતા અને એ હરિદ્વારથી લઈ આવી હતી પિત્તળની થાળી માટકા. પછી આ અહીંયા કે ભગવાન હાટું, એ કે આવડો મોટો આપણે ફ્લેટ લીધો છે તો એ કે ભગવાન હાટું થઈને કાસાની થાળીને કાસાના વાટકા લઈ આવી દીપાલી.
ભગવાન આટલું બે થઈ ગયું ને સેટ.
હા, આ ત્રીજો આવ્યો.
ઓહો, જલસા છે ભગવાનની.
ભગવાન
વાહ,
સરસ લીધું છે.
સરસ છે. ગઈકાલે ઓલો બ્લોગ હતો ને, એમાં બા ઘણા બધા લોકોની કમેન્ટ આવી, ઘણાને રોડ આવ્યા તમે તો બા.
હા
એ કે બાને આવી રીતના ઇમોશનલ જોઈને અમને રડવું આવી ગયું.
હા, પણ હવે આપણે ક્યાંય બહાર ન જઈ શકીએ અને કેટલા વર્ષથી આપણે જ્યાં રહેતા હોય એ ઘર તો આપણને યાદ આવે, બેનપણી બધી યાદ આવે,
હવે તમે આજે ટોપિક ચેન્જ લે હાલે, બેનપણી યાદ આવતી હતી એટલે રોતા હતા
બધાય ઘરના યાદ આવે.
કે આ ઘર આટલું સરસ થઈ ગયું એટલે રોતા હતા?
બેન હે,
આ ઘર આટલું સરસ થઈ ગયું એટલે રોતા હતા કે બેનપણી આટલું રોતા હતા?
બધું ભેગું થાય પછી કઈ ભલે ને આપણે ગમે ત્યાં રહેતા હોય તો પોતાનું તો ઈ આટલા કેટલા વર્ષથી આપણે રહેતા હોય તેમ આપણું છૂટે નહીં ને મન. અહીંયા ભણતા વાર લાગે બધા યારે.
પણ આજે લગભગ બીજી વાર બા છે ને આટલા સમયમાં નીચે ગયા, બધાને મળ્યા. બાકી રેગ્યુલર જો જાય તો સમજી લ્યો કાંઈક ઓળખાણ થાય, એમાંથી ધીરે ધીરે કોક ફ્રેન્ડ બને.
હા.
મહેમાન આવીને વયા ગયા, તમને ખબર પડી?
કોણ આવ્યું તું? ડીકે?
આ પ્રેઝન્ટ આપી ગયા તને.
ઓહો.
હા, તું હાજર નહોતી લેવામાં.
એવું છે.
ભાખરી બને છે જમવામાં. ઓપન કરીને બતાવો જરાક. આ મેથીનું શાક
ને ભાખરી.
સરસ. ચાલો, હું કામ કરી આવું.
હા, કામ તો કરવું જ પડે ને, કામ બે કરો.
કામ કરવું પડે, કરવું પડે.
કરવું પડે, કરવું પડે.
8:17 થઈ, હવે હું જાઉં છું.
હા, મહેનત કરતી જો. કામ કરવું પડે.
કરવું પડે. એ જોઈ લ્યો, આ તમે જોઈ લ્યો, આ તમારા માટે કામ બધાયરું.
સારું સારું.
લ્યો. હા, ભાઈઓ આજે ભાઈઓ
હા.
તો વાંધો નહીં.
મોટા બેન છે ને બહાર ગયા.
ક્યાં ગયા?
ચાલવા. ચાલવા. આઈસ્ક્રીમ મને નહીં ગમતું. નહીં ખાવા.
એ જોઈ લ્યો, આ તમે જોઈ લ્યો, આ તમારા માટે કામ બધાયરું.
સારું સારું.
લ્યો.
पहले ही सब मुझे इतना सब कुछ सुना चुके हैं मानस को लेकर। ये लड़ाई झगड़े नहीं चाहिए मानस को लेकर।
હા,
अगर उन्हें पता
ભાઈઓ આજે ભાઈઓ તો વાંધો નહીં.
મોટા બેન છે ને બહાર ગયા.
ક્યાં ગયા?
ચાલવા. ચાલવા. આઈસ્ક્રીમ મને નહીં ગમતું. નહીં ખાવા.
આપણું ફેવરેટ હો ભાઈ.
સમજાઈ ગયું? ભાખરી.
હા.
આ ખારી છે, એની નીચેની મીડિયમ છે અમારી. આ ખારી.
ઓકે.
કઈ જોઈ છે તો દેતી જાઓ.
ના, હવે ખાલી શાંતિ જોઈએ છે.
તો નથી.
તે કીધું ને, શું જોઈએ છે?
તમારે રોજ શાંતિ જોતી હોય, મારે કોઈક શાંતિબેન કામવાળા તરીકે ગોતવા પડશે.
એ શાંતિ નહીં, મગજની શાંતિ છે.
રેડી? ક્યાં છે ચાવી?
બધા આવી ગયા.
બધાય હારે જ આવી ગઈ ને હવે.
જૂના પૈડા છો ઓલા.
શું શું?
મારા પગ મારા ચરણો છે એમ કે છે.
પગ તો વાંઠે ને ચશ્મા હતા તમને એમ?
ના, ઓલું રિમોટ.
રિમોટ એ રહ્યું, હા.
એમ કહેવાનું એમ મારા ચરણો છે.
અલ્યો.
શું પૈસા કમાઈને આવી ગયા તો ભાઈ, ઓહો.
દૂધના બાટલા બહાર
ના, નથી મૂકવાના. કાલ ના પાડી દીધી દૂધની. નહીં આવે.
આજ Anand કીધું.
શું?
એ કે આની છાશ નથી ભાવતી.
એમને એ બપોરે મને કીધું તું, એને અમૂલની જ ભાવે.
કે આપણે બહારના દૂધ, તમે દૂધ.
લે, આમ કોણ જોવે?
અરે, હું કામ કરું છું એટલે કહું, બોલો.
હવે પૂરું કર્યું હવે.
આવકલી.
આવ ગઈ.
સોડા પીવા જવું છે?
એટલે એમ કોઈ છે સોડા વાળો?
આમ જોયું તો આમ કેમ આટલું બધું વિચાર્યું આમ?
અરે પણ આટલા એમ ક્યાં કોઈ સોડા વાળો છે, મને નથી ખબર એટલે.
આમ તને સોડા પીવાનો શોખ ઓછો છે ને કે?
મને છાસ સોડા એક જ ભાવે, બીજું મને કાંઈ ન ભાવે.
તો તમને એ પીવડાવું તો?
હા, તો જાય, હું કપડાં મૂકી દઉં હો.
હા.
હમ.
આપણા નવા ઘરની રીલ તો બા બહુ વાયરલ થઈ હો.
હે?
નવા ઘરની રીલ તો બહુ વાયરલ થઈ.
હા.
અત્યારે 83 લાખ લોકોએ જોઈ લીધી.
ઓહો.
83 લાખ. તો બીજા બધા જે ન્યૂઝના પેજીસ ને અમુક એમ મીડિયા એવું પેજીસ હોય કે મૂકતા હોય, કાંઈ સારો કન્ટેન્ટ લાગ્યો હોય ને વાયરલ,
હા.
તો બધા આપણી રીલ પોતપોતાના પેજીસ ઉપર મૂકે છે. એ વ્યૂઝ તો બધા અલગ જ.
હા.
વાયરલ કોન્ટેન્ટ છે એમ કરીને મૂકે છે.
હા.
બોલો, વિચાર્યું નહોતું આપણે તો આવું આવું છે બા. સોશિયલ મીડિયામાં કયા શું વાયરલ થઈ જાય.
હા.
હમણાં એક ભાઈએ મને વોટ્સઅપમાં મોકલી.
હા.
વોટ્સઅપમાં કોકે શેર ચેટ કરીને એપ્લિકેશન છે ને, એમાં મૂકી છે ને, તો એ ભાઈને આવી છે રીલ. બોલો, કોને ખબર છે? ઓલા ગાંધીધામથી જે કચ્છનો દાબેલીનો મસાલો આવ્યો હતો ને, એ ભાઈએ મોકલું મને.
હા.
ઉભા રહ્યો, જો ખોલું.
બધા કે છે કે ઓલા હિંચકા વાળો કે વિડીયો સરસ આવ્યો.
હમ જવું છે ઈ નહીં, ગાડીને ચાવી લે.
આમાં કઈ વાંધો નહીં. તો તે અમને જવું.
ગાડીમાં જઈએ.
તને આજે લઈ જઈશ બહાર.
અરે, એક થી નહીં, ગાડી જાવ, ગાડી ચાલી.
ઉઘડી ગયા.
કઈ સંભળાતું નથી.
હમ નહીં, મારે નહીં. સોડા માટે.
અરે, થોડોક તો લ્યો, કે એટલો બધો હું
સોડા માટે કઈ મિલ્કશેક પીવાય?
બીજી સોડા પી આવો.
સોડા બીજી પીસ, તું આ પૂરું કરી જા.
હા, પૂરું કરીને પછી બીજી સોડા પી.
ના.
હમણાં થોડાક હા. પછી કાલે લુંગી ધોવાનો વારો આવે.
બી ગયા છે કોણ?
એને મજા આવે છે તમને એમ કરવાનું. બાપુજી બી ગયા, બાપુજી બીવડાવે બોલો.
માસ્તર આવે છે બધા.
તે દિવસે બી ગયા હતા, એ વાંચતા હતા ને, એને કે દરવાજો બંધ છે તો કોણે આમ કર્યું, તો આમ ખફડા થઈને જોયું કે કોણ આવ્યું આમ.
સંભળાય તો નહીં કાનમાં, તું દરવાજો ખોલ કે બંધ કર.
આજે બા બેઠા હતા ને સામે, એટલે તમે નો બી ગયા.
હા, મહિના દી એક મહિને આજે દવા હાથમાં લીધી. જો ભાઈ, મને કે પૂરી તો કરો, ગામમાં મળતી નથી ને ત્રણ જગ્યા ફર્યો ત્યારે મળી.
જો આ બામથી નાવાનું ચાલુ થઈ ગયું છે.
એટલે સામે વાળા ભાડતા ભાઈ આવ્યા હતા.
આયોડેક્સ લગાવ્યું.
કીધું મેં.
હા.